જય ગુરુદેવ મિત્રો. પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, એક જબરજસ્ત દ્રષ્ટાંત આજે આપું છું. આ દ્રષ્ટાંત લગભગ બે વર્ષ પહેલાં હું આપી ચૂક્યો છું, બરાબર? અને ખૂબ જ સારું છે, સમજવા જેવું છે, જીવનમાં ઉતારવા જેવું છે દરેક સંસારી વ્યક્તિને, બરાબર? હવે આમાં દ્રષ્ટાંત એવું છે મિત્રો કે એક ભાઈ હોય છે અને એક ગામથી બીજે ગામ જતા હોય છે. પછી અચાનક જ એ ભાઈ બે રસ્તા આવે છે ને ત્યાં રસ્તો ભૂલી જાય છે. જ્યાં બે રસ્તા આવે ને વચ્ચે બે રસ્તા પડે, એક ગામથી બીજે ગામ જવા માટે બે રસ્તા પડતા હોય છે વચ્ચે. એમાં જે રસ્તે જવાનું હતું એ રસ્તે ન ગયો અને રસ્તો ભૂલી ગયો અને ઉલટામાં રસ્તે ચડી ગયો. હવે જે રસ્તે ચડી ગયો ને એ રસ્તો જંગલના માર્ગે જતો હતો, ભૂલી ગયો પોતે. હવે જંગલના માર્ગે એ રસ્તે આગળ વધવા માંડ્યો, વધવા માંડ્યો, આગળ વધતા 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 જંગલની અંદર પ્રવેશ કરી ગયો. પછી જંગલમાં તો હિંસક પ્રાણીઓ હોય, બરાબર? હવે એમાં હિંસક પ્રાણીઓને જોઈ અચાનક એક સિંહ એની સામે આવી ગયો, એક સાવજ, એક શેર એની સામે આવી ગયો. એને જોઈ અને આ ભાઈ ભયભીત થઈ અને ભાગવા લાગ્યા. હવે મોતની બીક લાગી, સાનભાન ભૂલાવી ગયો, કઈ બાજુ ભાગવું, શું કરવું એની પણ કાંઈ સૂઝબૂઝ થઈ નહીં. અને ભાગતા ભાગતા એક કૂવામાં પડી ગયો. કૂવામાં પડી ગયો તો કૂવામાં કૂવાની દિવાલની દસ ફૂટ નીચે એક પીપળાનું વૃક્ષ ઉગી નીકળેલું. એ પીપળાના વૃક્ષની ડાળી એ ભાઈના હાથમાં પકડાઈ ગઈ અને ડાળીએ લટકી ગયો. કૂવાથી ઉપરના ભાગમાંથી નીચે દસ ફૂટ, અને સાવજ ઉપર આવી ગયો. સાવજ ત્રાડું પાડવા માંડ્યો મોટે મોટેથી. પેલા ભાઈ ગભરાઈ ગયા કે મોત આવી ગયું ઉપર મારું એમ.
સાવજ જોવે નીચે, પણ સાવજમાં બુદ્ધિ તો હોય જ ને, દરેક પ્રાણીઓમાં સહજ જ્ઞાન તો હોય જ છે. એને ખબર છે કે જો હું પડીશ તો હું સીધો હું કૂવામાં જઈશ. એટલે સાવજ ઉપર બેઠો, ઉપર બેઠો બેઠો ત્રાડું પાડ્યા રાખે ને જોયા રાખે. હવે પેલા જે ભૂલા પડી ગયેલા જે ભાઈ હતા, જેના હાથમાં પીપળાના ઝાડની ડાળી આવી ગઈ હતી, એ ભાઈ પ્રતિ સેકન્ડ ઉપર જોયા રાખે કે મારું મોત આવી ગયું, મારું મોત આવી ગયું. એક જ વિચાર એના દિલો દિમાગમાં ઘર કરી ગયું, આવી ગયું. બરાબર? આ એક જ વિચાર દિલો દિમાગમાં બેસી ગયો, એક જ વિચાર મનમાંથી આવ્યા રાખે કે મારું મોત આવી ગયું, મારું મોત આવી ગયું. બરાબર? આમને આમ પાંચ મિનિટ નીકળી ગઈ. એક જ વિચાર હાલતો હતો, ઉપર જોયા રાખતો હતો કે મારું મોત આવી ગયું. પાંચ મિનિટ પછી એને બીજો વિચાર આવ્યો કે જે કૂવામાં હું પડી ગયો છું એ કૂવો કેટલો ઊંડો છે એ જોઈ લઉં. એટલે એ ભાઈએ કૂવાની નીચે તરફ નજર કરી તો કૂવો બીજો સાઠ ફૂટ ઊંડો અને કૂવામાં બિલકુલ પાણી નહીં, અને સૂરજ ભગવાન પણ બરાબર મધ્યમાં વચ્ચોવચ આવ્યા હતા. એટલે કૂવો પણ ચોખ્ખો દેખાતો હતો, કૂવામાં બિલકુલ પાણી નહીં. અને એ કૂવાની અંદર એક અજગર બેઠો હતો મોઢું ફાડીને. અજગરે આ ઉપર જોયા રાખે આ ભાઈ હમું, એ અજગરે પડી ગયો હશે. બરાબર? એ ઘણા દિવસથી ભૂખ્યો હશે, એટલે એ પણ જોયા રાખતો હતો કે આ ભાઈ પડે એટલે એને હું ખાઈ જાઉં. એ મોઢું ફાડીને બેઠેલો. એટલે આ ભાઈ ગભરાઈ ગયા હતા. તો અજગરને નીચે જોયો ને સાઠ ફૂટ ઊંડો કૂવો બીજો નીચે જોયો તો આ ભાઈના શરીરે પસીનો છૂટી ગયો. ઓહો, ઉપર પણ મોત અને નીચે પણ મોત, હવે શું કરવું? જો હું આ પીપળાની ડાળીને છોડી દઉં તો પાંચ જ સેકન્ડમાં હું સાઠ ફૂટ કૂવાની નીચે વયો જાઉં અને અજગર મને એક બે બે પાંચ મિનિટમાં ગળી જાય. બરાબર? એટલે મારું મોત થઈ જાય. હવે હું જો જેમ તેમ કરીને ઉપર ચડું તો હાવ જ એક જ પંજે મને મારે, પાડી દે. એક પંજે તો હું કાંઈ મરું નહીં, પણ ધીરે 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 એ મારવાનું ચાલુ કરે.
અને પછી મારીને મને ખાધા રાખે, થોડા થોડા કરીને ખાઈ જાય. તો એ હું જેમ તેમ કરીને ઉપર ચડું એટલે એમાં પાંચ દસ મિનિટ લાગી જાય કે પાંચ દસ મિનિટ, બરાબર. જો ડાળીને છોડી દઉં તો પાંચેક મિનિટની અંદર મારું મૃત્યુ થઈ જાય, જેમ તેમ કરીને ઉપર ચડું તો દસ મિનિટની અંદર મૃત્યુ થઈ જાય. હવે શું કરવું કે એમ થોડી વાર થાય તો ઉપર જોવે, થોડી વાર થાય તો નીચે જોવે, થોડી વાર થાય તો ઉપર જોવે, થોડી વાર થાય તો નીચે જોવે. બે જ વિચાર આવ્યા આવે, ઉપર અને નીચે, ઉપર મોત નીચે મોત, ઉપર મોત નીચે મોત. આ બે જ વિચાર એની અંદર દિલો દિમાગમાં મનમાં ફર્યા કરે કે ઉપર એ મોત છે, નીચે મારો કાળ છે અજગર રૂપી, હવે શું કરવું? આ બે જ વિચાર એના મગજમાં હાલતા હતા. આમને આમ પાંચ મિનિટ બીજી નીકળી ગઈ એટલે દસ મિનિટ વહી ગઈ. દસ મિનિટ થઈ એટલે એને ત્રીજો વિચાર આવ્યો કે ઉપર પણ મોત છે, નીચે પણ મોત છે. ત્રીજો વિચાર કેવો આવ્યો કે જે પીપળાની ડાળીને મેં પકડી છે એ ડાળી કેટલી મજબૂત છે એને જોઈ લઉં. એ ડાળી તો હલકી નથી ને કે ભાંગી જશે તો હું નીચે પડી જઈશ અને અજગર મને ખાઈ જશે. એટલે ભાઈએ એ ડાળી તરફ નજર કરીને તો ડાળીને અધવચ્ચેથી બે ઉંદર કાપે, બે ઉંદેડા, બે ઉંદર એને કાપે એ ડાળીને, જે ડાળીને પકડીને લટકી રહ્યા હતા એ ભાઈ એને એ ડાળીને. એક સફેદ રંગનો ઉંદેડો, એક કાળા રંગનો ઉંદેડો, આ બે ઉંદેડા એ ડાળીને કાપે. એ ભાઈ તો જબરજસ્ત ગભરાઈ ગયા, હે, અને યુરિન છૂટી ગયું. ઓહો હો, આ શું, હવે શું કરવું કે ઉપર મોત નીચે મોત, અને જે ડાળીને પકડીને હું લટકી રહ્યો છું એને બે ઉંદર કાપે છે, શું કરવું, હવે ક્યાં જવું? હવે એને વિચાર કર્યો કે ડાળી છોડી દઉં તો મને પાંચ મિનિટમાં અજગર મારી નાખે, ઉપર જાઓ તો દસ પંદર મિનિટની આસપાસમાં મને સાવજ મારીને ખાઈ જાય. પરંતુ આ જે ડાળીને પકડીને હું લટકી રહ્યો છું એ ડાળી સંપૂર્ણપણે ઉંદર દ્વારા ન કપાય ત્યાં સુધી મારું જીવન સલામત છે, બરાબર? એટલે આ ત્રણ વિચાર એને ઘુમા રાખે કે ઉપર મોત, નીચે મોત અને વચમાં પણ મોત, ડાળી પણ બે ઉંદર કાપે, હવે શું કરવું? બુદ્ધિ કામ કરતી નથી, મન ચકડોળે ચડ્યું છે, ચિત્ત ભ્રષ્ટ થયું છે. એવામાં એને એના ગુરુના વચનો યાદ આવ્યા. સાચા સદગુરુ મળ્યા હતા એને. એ સાચા દેહધારી સત સદગુરુના શબ્દો યાદ આવ્યા શું શબ્દો યાદ આવ્યા? એના ગુરુએ કીધેલું કે મજધારમાં અટકાય જ્યારે તારી નાવડી, મજધારમાં અટકાય જ્યારે તારી નાવડી, ત્યારે સુકાન તેને સોંપજે, એ કરુણા સાગર દયાનિધિ એ પરમપિતા પરમાત્મા એ જરૂર તને આ ભવસાગરમાંથી તારશે. એ ગુરુના શબ્દો યાદ આવ્યા અને ગુરુએ જે ભક્તિ બતાવી હતી સોહમ શબ્દની શ્વાસોશ્વાસની ક્રિયામાં, એટલે નીચે તરફ જે મન જતું હતું એ પણ ખેંચી લીધું, ઉપર તરફ જે મન જતું હતું એ પણ ખેંચી લીધું, અને જે બે ઉંદર ડાળીઓને કાપતા હતા ત્યાં મન જતું હતું ત્યાંથી પણ મનને ખેંચી લીધું. ત્રણેય બાજુથી, મતલબ ચારેય બાજુથી મનને ખેંચી અને શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલતા સોહમ શબ્દમાં મન જોડી દીધું. મન સંપૂર્ણપણે શ્વાસોશ્વાસની ક્રિયામાં જોડાઈ ગયું એટલે ઉપર હાવજને ભૂલી ગયો, નીચે અજગરને ભૂલી ગયો, અને બે ઉંદરડા જે ડાળીને કાપતા હતા એને પણ ભૂલી ગયો, અને સોહમ શબ્દની અંદર પોતાનું મન લય કરી દીધું. પછી મન સંકલ્પ વિકલ્પ બંધ થતાં ચિત્તરૂપી સુરતા પ્રગટ થઈને ચિત્તરૂપી સુરતા સોહમ શબ્દમાં સમાઈ ગઈ અને એ સોહમ શબ્દના માર્ગે પછી ઉપર ચડે છે. હે ડાબી જમણી નાડી સમાન માત્રામાં ચલાવી સૂક્ષ્મણાનું દ્વાર ખોલી બંકનાળમાં થઈ દસમા દ્વારને ખોલીને આત્મરૂપી પ્રકાશી પ્રકાશ સ્વરૂપને પ્રાપ્ત કરી એની અંદરથી સોહમ શબ્દ પછી હે બ્રહ્મ પ્લસ રંધ્ર રંધ્ર ઓલ કાણામાંથી બારીમાંથી બહાર નીકળી અને બહાર ચાલતો ઓમકાર શબ્દને પકડી લીધો, અનાદિ સોહમ અનાદિ ઓમકારને પકડી લીધો. બસ મૃત્યુની ફળક હટી ગઈ, ભક્તિ ભજનમાં લાગી ગયો. બરાબર. તો હવે મિત્રો ધ્યાન દેજો, હવે વાત ઉપર ધ્યાન દેજો કે આ જે ભૂલો પડી ગયો, એક ગામથી બીજે ગામ ગયો, મતલબ એનું એક જે ગામ હતું એ અમરધામ હતું. અમરધામથી આ બીજા ગામ જવા તરફ નીકળો એ, બરાબર. બીજું ગામ કયું છે? બીજું જે ગામ છે એ મૃત્યુલોક. આ મૃત્યુલોક આ ભવસાગરમાં સ્વયં એ આત્મા ચિત્તને પ્રગટ કરી, હે આપણે કહીએ છીએ કે અંતઃકરણ, અંતમાં બધાથી અંતમાં આત્મા છે, એમાંથી હરૂપી અંશો પ્રગટ કરી, ક્રિયા કરી, ચિત્ત પ્રગટ કરીને એમાંથી અવચેતન મન પ્રગટ કરીને એમાંથી બુદ્ધિને એમાં અહંકાર પ્રગટ કરી અને સ્વયં પોતે હે જે પોતાનું ગામ હતું અમરધામ, ત્યાંથી આ મૃત્યુ લોકના ગામમાં આવી ગયો. હવે એની સામે બીજા ગામમાં આવ્યો એટલે બે રસ્તા આવ્યા એની સામે. એક રસ્તો સત્યના માર્ગો માર્ગનો સાચો જે રસ્તો હતો એ સત્યના માર્ગનો હતો, અને ખોટો રસ્તો જે જંગલના માર્ગે ચડી ગયો, ભૂલ ભૂલી ગયો, એ આ સંસાર રૂપી જંગલના માર્ગે આ અજ્ઞાન જીવ ભૂલો પડી ગયો. આ જીવ છે ને અજ્ઞાન જીવ છે, આ ચિત્તરૂપી સુરતા એ જીવ હે એ વિષય વાસનામાં ફસાઈ ગઈ અને સંસાર જંગલરૂપી સંસારના માર્ગે ભૂલી ગઈ અને સાચો રસ્તો પોતો જ્યાંથી આવ્યો હતો એ રસ્તાને ભૂલી ગયો. બરાબર? પછી જંગલરૂપી આ સંસારના માર્ગમાં આમ તેમ ભટકવા લાગ્યો, રસ્તો મળતો નથી. ભટકતા ભટકતા અચાનક એની સામે જે સિંહ આવી ગયો અને ભાગવા લાગ્યો. સંસારમાં દુઃખી દુઃખ, હે જો એ સંસાર સારો જીવતા આવડે તો દુઃખ નથી, બરાબર? પછી ભાગવા લાગ્યો એટલે સામે સિંહ આવી ગયો, એટલે ભાગતા ભાગતા એ કૂવામાં પડી ગયો. હવે કૂવો જે છે ને મોહ નામનો કૂવો છે, આ મોહ નામના કૂવાની અંદર પડી ગયો, કારણ કે સંસારમાં સંસારના માર્ગે ભૂલો પડી ગયો જીવ અને સંસારના માર્ગે ચડી ગયો. હે આ જંગલના માર્ગે, સંસારરૂપી જંગલના માર્ગે ચડી ગયો, એમાં એની સામે જે સિંહ આવી ગયો ને એ સિંહ છે ને, આ બધા સિંહ કોણ છે? એ કામ, ક્રોધ અને અભિમાન, આ સિંહ છે. આ કામી, ક્રોધી અને અહંકારી વ્યક્તિને મિત્રો સિંહ હંમેશા ખાધા જ કરે છે. થોડે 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 ખાધા જ કરે છે, કારણ કે સિંહ મારીને થોડે થોડે જ ખાય ને, એટલે આ થોડે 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 ખાધા જ કરે છે, થોડે થોડે માયરા જ કરે છે. કામ, ક્રોધ અને અભિમાન ધીરે ધીરે માણસને માયરા જ કરે છે, બરાબર? હવે નીચે જે અજગર છે, જે મોહ નામના કૂવામાં લટકી રહ્યો છે, નીચે જે અજગર છે, જે સાઠ ફૂટ ઊંડો કૂવો છે, એ આપણી સાઠ વર્ષનું જીવન ગણો કે સો વર્ષનું, પણ અહીંયા સાઠ વર્ષનું જીવન ગણી લ્યો, સાઠ ફૂટ ઊંડો કૂવો છે. એ સાઠ વર્ષ પૂરા થઈ જાય, આયુષ્ય પૂરી થઈ જાય, એટલે નીચે કાળરૂપી અજગર હે અજગર બેઠો જ છે. એકના એક દિવસે આપણે કાળના મુખમાં તો જવાના જ છે, મરી જ જવાના છે, અજગર ખાઈ જ જવાનો કાળરૂપી, હે એના મુખમાં તો જવાના જ છીએ ને એક ફેરે આપણે, બરાબર ને? એટલે અજગર છે એ કાળ છે. આપણી એક વાણી આવે છે ને કે ચેત નર ચેત હજી બાજી છે તારા હાથમાં, હે આ જીવ ઉપર જમણા ફરે જેમ તેતર ઉપર બાજ, રજકણ તારા રજડશે જેમ રણમાં ઉડે રેત. ચેતનર ચેતજી બાજી છે તારા હાથમાં, હે, નહીંતર રજકણ તારા રજડશે જેમ રણમાં ઉડે રેત. હે, આ જીવ ઉપર જમણા ફરે જેમ તેતર ઉપર બાજ. આપણો આ જીવ છે ને એની ઉપર આ જમ ફરી જ રહ્યા છે મોત બનીને, ક્યારે ખેંચી લે કાંઈ નક્કી નહીં. જેવી રીતે જંગલમાં તેતર હોય અને તેતરની ઉપર બાજ ઉડતું હોય ને તેતરને કંઈ એક ઝપટો મારીને ઉપાડીને ખાઈ જાય, મારી નાખે, એનું કાંઈ નક્કી નથી. એમ આપણા શરીરમાં જે જીવ છે, આત્મા છે, એને ક્યારે ઓલો ઉઠાવી લીધો કે આત્માને મારવા કોઈ સમર્થ નથી, બરાબર? પણ આ જીવને ક્યારે ઉઠાવીને લઈ જાય આ બાજરૂપી યમ યમ રાજા, તો હજી ચેતી જાઓ, સાવધાન થઈ જાઓ, ભક્તિ ભજનમાં વરી જાઓ, બરાબર? તો મોહ નામના કૂવામાંથી નીકળો. સંસારરૂપી જંગલમાં જે આપણે ભૂલી ભૂલા પડી ગયા છે, સાચા દેહધારી ગુરુ મળે તો સંસારરૂપી જંગલની અંદર કેમ રહેવું અને કેમ જીવન જીવવું તેનું જ્ઞાન સાચા સદગુરુ આપે છે. અને કામ, ક્રોધ અને અહંકારથી કેમ બચવું સાવજથી, તેનું પણ જ્ઞાન આપે છે. અને અજગરરૂપી કાળથી કેમ બચવું તેનું પણ જ્ઞાન આપે છે, બરાબર? હવે જે પીપળાનું ઝાડ છે, જે લટકી રહ્યો છે, પીપળાના ઝાડને આપણું શરીર સમજી લ્યો. પીપળાના ઝાડને આપણું શરીર સમજી લ્યો. અને જે ડાળીને પકડીને લટકી રહ્યો છે એ જે ડાળી છે એ આપણી જીવનરૂપી આયુષ્ય સમજી લ્યો, આપણી જિંદગી સમજી લ્યો, આપણી આયુષ્ય છે. આ પીપળાના ઝાડ રૂપી દેહની અંદર આ આપણી આયુષ્ય રૂપી ડાળીને પકડીને આપણે લટકી રહ્યા છીએ અને આયુષ્ય પૂરી થઈ જશે એટલે આ ડાળી કપાઈ જશે. હવે ડાળીને કાપે છે કોણ? કાળો ઉંદર જે છે એ આ રાત છે, સફેદ ઉંદર છે એ દિવસ છે, બરાબર? હવે કાળો ઉંદેડો રાત બાર કલાક કાપીને વયો જાય, પછી સફેદ ઉંદર આવે દિવસ, એ બાર કલાક કાપીને વયો જાય, ફરી કાળો ઉંદર આવે એ બાર કલાક કાપે, ફરી સફેદ ઉંદર દિવસ આવે એ બાર કલાક કાપે. આમ દિવસ અને રાત બંને ઉંદર મળીને આપણી જીવનરૂપી ડાળીને આ કાપી જ રહ્યા છે. એક દિવસ એવો આવશે એટલે સંપૂર્ણપણે ડાળી કપાઈ જશે અને આપણે કાળરૂપી મૃત્યુના મુખમાં ધકેલાઈ જશું. તો જ્યાં મૃત્યુ આવે એ પહેલાં ગુરુએ જે સોહમ શબ્દરૂપી શ્વાસોશ્વાસની ક્રિયામાં જે ભજન આપ્યું છે ત્યાં લાગી જાઓ, હે, એટલે બધું ભૂલી જશો અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લેશો. બાકી મૃત્યુ તો નક્કી જ છે, હે. દિવસ અને રાત આપણે જીવનરૂપી ડાળીને જ કાપી જ રહ્યા છે. આપણું રોજ જીવન તો ઓછું થતું જ જાય છે, આપણે આયુષ્ય ઓછી થતી જ જાય છે, હે, બરાબર? તો આ દ્રષ્ટાંત તમને કેવું લાગ્યું? સારું લાગ્યું હોય તો મિત્રો અવશ્ય કોમેન્ટ કરજો. સત્ય સનાતન ધર્મની જય.